વલસાડ મોગરાવાડી રસ્તાના ખાતમુહૂર્ત દરમિયાન ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે ઝાપાઝાપીના દ્રશ્યો. બાર મીટરનો રસ્તો મંજૂર થયા છતાં નવ મીટરના જ રસ્તાનું કામ શરૂ કરવાને લઈ સવાલો ઉઠતા પ્રમુખે ચાલતી પકડી. વલસાડ નગરપાલિકા ખાતમુહૂર્તમાં વિવાદ સર્જાયો હતો. વલસાડના મોગરાવાડી ખાતે રસ્તાના ખાતમુહૂર્ત દરમિયાન ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે ઝાપાઝાપીના દ્રશ્યો સર્જાયા હતા. મળતી માહિતી અનુસાર કોંગ્રેસ દ્વારા ખાતમુહૂર્ત દરમિયાન સવાલો પૂછતા ઝાપાઝાપી થઈ હતી. બાર મીટરનો રસ્તો મંજૂર થયા છતાંય નવ મીટરના જ રસ્તાનું કામ શરૂ કરવાને લઈ સવાલો ઉઠતા પ્રમુખે ચાલતી પકડી હતી. છેલ્લા ઘણા સમયથી રસ્તો મંજૂર થયા છતાં આજે ખાતમુહૂર્ત કરવામાં આવતા વિવાદ સર્જાયો હતો.
રસ્તો બાર મીટરનો પાસ થયેલો છે, તો ડિમોલિશનનું કામ તમે ક્યારેથી ચાલુ કરશો? ખાતમુહૂર્ત તો થઈ ગયું, તો ક્યારે?
ડિમોલેશનની નોટિસ અપાઈ ગયેલી છે ને એ કામની શરૂઆત આજે ઉદ્ઘાટન કર્યું છે, એટલા માટે એ રસ્તો માપીને જ્યાં જ્યાં ડિમોલેશન કરવાનું હોય ત્યાં ડિમોલેશન નગરપાલિકાની જવાબદારીથી કરાવ્યું.
હા, બસ એટલે બાર મીટરનો જે પાસ થયેલો છે તે બાર મીટરનો બનવો જોઈએ, પ્રજાને એટલો મળવો જોઈએ.
હા હા
અમારે તો એટલું જ છે ને, સરસ કામ થાય તેમાં અમારો બી સહયોગ રહે, એનો કોઈ વાંધો નહીં.
હા, જેટલો પાસ થયો છે એટલો બનશે ને આટલું લેટ થવાનું બી કારણ એક જ.
એકદમ સહી સહી સહી. ભાઈ, મારી રોનક આટો વાતેલી.
આપણે પ્રજાના કામ થવા જોઈએ, પક્ષપાત ભૂલી જઈએ અમે.
હવે પ્રજાના કામ થવા જોઈએ, બીજું કઈ નહીં થવું જોઈએ.
અમે પક્ષપાત ભૂલી જઈએ, પ્રજાના કામ થવા જોઈએ.
ને બેન, પેલો એક કરોડ રૂપિયાની જે બાહેધરી મળેલી હતી તે રસ્તા કશે બન્યો હોય તેવું લાગતું નથી. તમે જે કેટલું ચોમાસું પતે એટલે રસ્તા બનશે, આ ચોમાસું પતી ગયું, ક્રિસમસ આવી જવાની હવે.
ભાઈ, હવે કા વરસાદ એકદમ કા ખુલ્લો છે?
નહીં નહીં ભાઈ,
પણ જે જગ્યા બનતો છે તે જગ્યા સાત દિવસ બી કટકતા છે રસ્તા, તો કોન્ટ્રાક્ટર વિરુદ્ધ તમે એક્શન ક્યારે લે?
ના ભાઈ, કામ જે મારી વાત.
આશુતોષભાઈ, તમને નથી પૂછતો, મેં પ્રમુખને પૂછતો છે.
કામ ચાલુ જ છે, અમે લઈશું ને.
હા,
હવે આ વરસાદ બી હવે બંધ થઈ જશે. વરસાદ તો પાછો ગમે ત્યારે બી આવી જાય છે.
એ તો વરસાદ તો બારે માસ બી, બીજી કન્ટ્રીમાં બાર માસ વરસાદ નહીં પડે.
ભાઈ, મારી વાત સાંભળ. તને અહીંયા કશે રસ્તો ચાલુ, કામ ચાલુ થવા દેખાય તું?
હા, તો નહીં થયા ને,
હવે ત્યાં ચાલુ છે પછી તો કે ને બગડે વાત કર ને, એમ કેમ ડાયરેક્ટ વાત કર્યા કરે?
અમુક જગ્યા બનાવ્યા ને પેચવર્ક થયા ને.
કા બનાવ્યા, કા પેચવર્ક કર્યા, કઈ જગ્યા?
આ કેટલી જગ્યા હિતેશભાઈ કરાવ્યા ને બધા.
આપણા અહીંયા કા પેચવર્ક થયા?
આપણા અહીંયાની વાત, વલસાડ નગરપાલિકાની વાત.
બધા જ કામમાં અડી કરવાની જરૂર નહીં હોય.
મેં એવું કીધું છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.